રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. વધુ એક વૃદ્ધને આખલાએ અડફેટે લીધા. પટેલવાડી વિસ્તારમાં આખલાએ વૃદ્ધ મહિલાને અડફેટે લીધા. ઘટનાના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. જામનગરના દ્રશ્યો કે જ્યાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વધુ એક વૃદ્ધાને આખલાએ અડફેટે લીધા હોય તેવા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પટેલવાડી વિસ્તારમાં આખલાએ વૃદ્ધ મહિલાને અડફેટે લીધા હતા, જેને કારણે આ વૃદ્ધ મહિલાને ઈજાઓ પણ પહોંચી છે. ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. તો જ પ્રકારે હવે આ સમગ્ર મામલાને લઈને ઢોર પકડવાની ટીમને લઈને પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. વધુ એક વખત આ બનાવ સામે આવ્યો છે, જેમાં એક વૃદ્ધ મહિલાને ઈજાઓ છે તે પહોંચી છે. ઘટનાના સીસીટીવી સામે આવી રહ્યા છે. રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. આખલાએ વૃદ્ધાને અડફેટે લીધા હતા, જેને કારણે આ વૃદ્ધાને ઈજાઓ પણ થઈ છે, જેને લઈને હવે સવાલો થઈ રહ્યા છે, કારણ કે દર વખતે કાર્યવાહીની વાતો છે તે થાય છે, પરંતુ કાર્યવાહી છે તે થતી નથી. સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, જામનગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, શું વિગત?
જી રાધા, ચોક્કસ જણાવ્યું હતું કે જામનગરમાં જે રખડતા ઢોરનો ત્રાસ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આ પહેલા પણ અનેક બનાવો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અનેક રખડતા ઢોરોએ જે લોકો છે તેને અડફેટ લીધા છે. તેમજ છેલ્લા છ વર્ષમાં જો વાત વાત કરવામાં આવે તો અનેક લોકોએ રખડતા ઢોરની લીધે મોત નીપજ્યા હોવાની પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે ફરી એકવાર જે પટેલવાડી વિસ્તાર છે ત્યાં એક વૃદ્ધ મહિલાને રખડતા ઢોરે અડફેટે લેતા જે મહિલા છે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે જે રખડતા ઢોર છે તેની પકડવાની કામગીરી છે તે ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા બે વર્ષમાં અનેક ઢોરોએ જે લોકો છે તેને અડફેટે લેતા ક્યાંક ને ક્યાંક ત્યાં ઢોર પકડવાની કામગીરી છે તેની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. જો છેલ્લા બે વર્ષથી જે રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવતી હોય તો જે આ વિસ્તારમાં જે રખડતા ઢોર છે તે ક્યાંથી આવે છે તેવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. જી રાધા.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.